ઉત્તર ભારતમાં કોઈ એક ગામમાં શ્રી રામચંદ્રજીનું ભવ્ય મંદિર છે. મંદિરની જાહોજલાલી ને આબાદ આવક છે. જાણે કે રાજદરબાર. કેટકેટલાક નોકરો, ચાકરો, હાથી, ઘોડા, ગાયો, રથ ને પાલખીઓ, આ બધાના ઉપરી એક મહંત બાવાજી બહુ શક્તિશાળી, પોતે એકલા પણ હજારો માણસો પર એમના હુકમો ચાલે. એક સમયની વાત છે. સંધ્યાનો સમય છે. ઠાકોરજીની આરતી કરવા પોતે મંદિરમાં ગયા છે. મંદિરમાં ઓટલા ઉપર કોઈ અજાણ્યા યાત્રિકો આવીને બેઠા છે. તે ગુજરાતની વાતો કરે છે. ગુજરાતમાં તો જીવનમુક્તા પ્રગટ થયા છે. જીવનમુક્તા સમાધિ કરાવે છે. જીવનમુક્તાની સાથે હજારો માણસો ઘર બાર છોડીને ફરતા ફરે છે. યાત્રિકો વાત કરે એમાં વારે વારે જીવનમુક્તા એવો શબ્દ આવે. જ્યારે એ શબ્દ બોલાય ત્યારે મંદિરમાં પ્રકાશ થઈ જાય. આવું 8-10 વખત થયું. એ જોઈને મંદિરના મહંતને લાગ્યું કે જેના નામના આટલો પ્રતાપ છે એ સાક્ષાત શ્રી રામ જ હોય, માટે મારે તેમને મળવું છે. બીજે દિવસે મંદિર મહંત એનો ત્યાગ કરી ગુજરાતના માર્ગે પૂછતા પૂછતા ચાલી નીકળ્યા. 40 વર્ષની ભર યુવાની છે. સંપૂર્ણ સશક્ત શરીર છે. એકાંત વન જંગલની વાટ છે. વસંતના વૃક્ષો નવપલ્લિત બનેલા છે. નદી, નાળા અને ઝરણા પાણી ખળખળાટ વહી રહ્યા છે. સંધ્યાનો સમય છે. સૂર્ય વિદાય લઈ રહ્યો છે અને મહંત હજી એકલા એકલા પંથ કાપી જાય છે. ત્યાં સામેથી એક રૂપવાન યુવતી મળી. આખા શરીરે સોના અને હીરાના આભૂષણો પહેર્યા હતા. માથે ધનનું મોટું પોટલું ઉપાડ્યું હતું. એણે એકાએક મહંતનો હાથ પકડ્યો અને કહ્યું કે મારા પતિએ મને કાઢી મૂકી છે. હવે તમે મારા પતિ બનો. આ ધન ઘરેણું બધું તમારું. આપણે સાથે રહીશું અને આનંદથી જીવીશું. મહંતે વિચાર કર્યો કે ભગવાનના માર્ગે જતા સિદ્ધિઓ આડી આવે છે, તે આનું નામ. પછી ઘણી આનાકાની કરી પણ પેલી છોડે જ નહીં. થોડી વાર પછી કહે, સારું ત્યારે હું ને તું સાથે રહીશું. બંને જણા સાથે અડધો માઇલો ચાલ્યા. પછી મહંતને કહે, તું બેસ, હું જરા જાજરૂ જઈ આવું. એમ કહી પોતાના વસ્ત્રો એમને સોંપી કોપીનભર ચાલી નીકળ્યા. તે 5 ગાંવ સુધીથી દોડતા જ ગયા. એ રીતે પ્રભુ પ્રાપ્તિમાં વિઘ્નરૂપ સિદ્ધિઓનો ત્યાગ કરીને રાતના કોઈ ગામમાં રામજી મંદિરમાં ગયા. એ મંદિરનો મહંત ગામેતી હતો. આખા ગામની સત્તા પોતાની પાસે હતી. એમને આ મહંતનું શરીર જોઈ થયું કે ચમત્કારી પુરુષ છે. પછી પોતાની ગાદી સોંપવાની તથા પોતાના 2 પુત્રો પરણાવવાની વાત મૂકી. ત્યારે મહંતે કહ્યું કે એ બધું છોડીને આવ્યો છું. મનમાં વિચાર કર્યો કે આ બીજી સિદ્ધિઓ આડી આવી.
પહેલાં તો હા પાડો, નહીં તો કેદ કરીશ. એમ કહી કેદમાં પૂર્યા. રાત્રે ચોકીવાળાને આજીજી કરી કે દરવાજો ખોલ, મારે નાસી છૂટવું છે. પેલો કહે, એમ તો મારી નોકરી જાય. પાછળ જાજરૂ છે, તેમાં નીચે બારી છે, ત્યાંથી નાસી જાઓ. એ રીતે ત્યાંથી નાસી છૂટીને ગઢપુર પહોંચ્યા. ભગવાનના દર્શન થતાં સમાધિ થઈ ગઈ. મહારાજે રસ્તામાં કેવા કેવા વિજય કરીને આવ્યા છે તે વાત સભામાં સંભળાવી અને તેમની વૈરાગ્ય અને પ્રભુ મેળવવાની કેવી તમન્ના છે તેની પ્રશંસા કરી. પછી સંત દીક્ષા આપીને ગોવિંદાનંદ સ્વામી નામ પાડ્યું અને આનંદાનંદ સ્વામી પાસે પોતાના શિષ્ય તરીકે રાખ્યા. ગોવિંદાનંદ સ્વામીએ પોતાના ગુરુ આનંદાનંદ સ્વામી સાથે રહીને અમદાવાદ, જેતપુર વગેરે ગામોમાં સત્સંગની ખૂબ સેવાઓ કરી છે અને છેલ્લે આજીવન જેતલપુરમાં રહીને આજુબાજુના ગામડાઓમાં ફરીને સત્સંગનો ખૂબ ફેલાવો કર્યો હતો.